હું છું સિદ્ધાર્થ કાદરી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે કોઈ પણ જાતની ટ્રાફિકની અહીંયા કોઈ વ્યવસ્થા નથી અને દરેક વખતે આ જ પરિસ્થિતિ નિર્માણ થાય છે. ટીઆરબી કે કોઈ બી જવાન કે પોલીસ અત્યારે અહીંયા જોવા મળી નથી. છેલ્લા અડધા કલાકથી આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. તમામે તમામ સાઈડ અત્યારે બ્લોક થઈ ગઈ છે અને સૌથી વધુ અત્યારે રિક્ષાઓ અને મોટા વાહનોના કારણે પરિસ્થિતિ ખૂબ જ નિર્માણ થઈ છે અને દરેક વખતે આ પરિસ્થિતિ નિર્માણ થાય છે જ્યારે ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોને અહીંયા વધુ પડતા લાવવાની જરૂર છે, કારણ કે કોલેજથી લોકો આવે છે, સ્કૂલ જતા હોય છે, નોકરી જવાનો સમય હોય છે અને આ જ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જ્યારે ઘણી વખતે પાલનપુર સિવિલ પણ અહીંયા છે અને એમ્બ્યુલન્સને પણ ખૂબ જ તકલીફ અહીંયા આ રીતની પડે છે. આજે અડધો કલાકથી સતત આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા આ બાબતે ગંભીરતા દાખવી પાલનપુર શહેરના જે પોઈન્ટો છે એ તમામે તમામ પોઈન્ટો પર આડેધડ કરતા પાર્ક વાહનો પર કડકાઈ કરે અને એની ઉપર કડક કાર્યવાહી કરે તો જ આ પરિસ્થિતિનું સોલ્યુશન થશે. બાકી અત્યારે દિલ્હી ગેટથી સિમલા ગેટ હોય, અમીર રોડ હોય કે ત્રણબત્તી તરફ જવાનો માર્ગ હોય, તમામે તમામ માર્ગો અત્યારે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં છે અને લોકો અડધો કલાકથી હેરાન થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ સતત અહીંયા નિર્માણ થઈ છે અને આને આ જ પરિસ્થિતિ આગળ સિમલા ગેટ અને અમીર રોડ પર પણ આ જ પરિસ્થિતિ થઈ છે. અડધો કલાક ઉપરાંતનો સમય થયો છે, હજુ સુધી ટ્રાફિકની કોઈ વ્યવસ્થા નથી કે નથી કોઈ પોલીસ કે ટીઆરબી અહીંયા જોવા મળતી. સ્થાનિક લોકો અત્યારે વાહનને એક તરફ કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે. Voice of India News, Siddharth Kadri, Palanpur.